ગઢ બ્રહ્માકુમારી સેન્ટર ખાતે શિવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ. પાલનપુર તાલુકાના ગઢ સ્થિત પ્રજાપિતા ઈશ્વરીય વિશ્વવિદ્યાલય બ્રહ્માકુમારી સેન્ટર ખાતે શિવરાત્રિ પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં મુખ્ય મહેમાન પાલનપુર બ્રહ્માકુમારી કેન્દ્રના રાજયોગીની ભારતીબેન, સલેમપુરા સરપંચ ગોદડભાઈ સણોદરિયા, રોટરી સેવાદળ ગઢના પ્રમુખ નાનજીભાઈ કણેર, ગઢ બ્રહ્માકુમારી સેન્ટરના સંચાલિકા ચંદ્રિકાબેન સહિત અન્ય અગ્રણીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગઢ બ્રહ્માકુમારી કેન્દ્રના સંચાલિકા ચંદ્રિકાબેન દ્વારા મહેમાનોનું કંકુ તિલક કરી તેમજ ભેટ સોગાદ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ પરમપિતા શિવ પરમાત્માના સત્ય પરિચય ઉપર વધુ પ્રકાશ પાડ્યો હતો. પરમપિતા શિવના ધ્વજને ઉપસ્થિત સૌ અગ્રણીઓએ શિવધ્વજ લહેરાવી શિવનું સ્મરણ કર્યું હતું. શિવનું જીવન ઘડતરમાં મહત્વ સમજાવવામાં આવ્યું હતું. ગઢ બ્રહ્માકુમારી સેન્ટર ખાતે આજુબાજુના ગામોમાંથી મોટી સંખ્યામાં બ્રહ્માકુમારી આત્મિક ભાઈઓ બહેનો ઉપસ્થિત રહીને શિવના ગુણગાન કર્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમે ભારે આકર્ષણ જમાવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ શિવ પરમાત્માનો સત્ય પરિચય, નાટક, નૃત્ય, ડાન્સ તેમજ નાટક રજૂ કરવામાં આવ્યા હતા.